ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તરફથી જે આજે આ વિદ્યાલયને ગુજરાતની અંદર સેવા કેન્દ્રોની સ્થાપના કરીએ સાહીઠ વર્ષ પૂર્ણ થયા, તો ગુજરાત એની હીરક જયંતિ મહોત્સવ ઉજવી રહ્યું છે, જે એકવીસ ડિસેમ્બર વર્લ્ડ મેડિટેશન ડે કહેવામાં આવે છે. એ દિવસે ગુજરાતના અમદાવાદની અંદર જે સાહીઠ હજાર બ્રહ્માકુમાર ભાઈ બહેનો એકત્રિત થવાના છે, જે આ એક રેકોર્ડ છે. અને એના ઉપલક્ષની અંદર જે ચોવીસ ઓક્ટોબર યુએન દિવસથી એકવીસ ડિસેમ્બર વર્લ્ડ મેડિટેશન ડે સુધી જે આ પ્રોજેક્ટ બહાર પાડવામાં આવ્યો છે, સો બિલિયન મિનિટ્સ, માના કે સો કરોડ શાંતિદાન જે આપણે વિશ્વની આત્માઓને આપીએ. તો જે આ પ્રોજેક્ટ આવી રહ્યો છે, તો જેના માટે આપણે સિહોરની અંદર એક મિની બસ આવી રહી છે, જે આ સિહોરના જે અમુક વિસ્તારો છે, Alkapuri society, Jagdishwaranand society, Gopal laboratory, Marutinagar જેવા અનેક વિસ્તારોની અંદર ફરીને જ્યાં આપણે શાંતિના પ્રોજેક્ટ માટે દરેકને અપીલ કરીએ કે આપ પણ આ શાંતિનું જે દાન છે એમાં જોડાઓ. દુનિયાની અંદર આપણે જોઈએ છીએ, કોઈ અન્નનું દાન કરે છે, કોઈ વસ્ત્રનું દાન કરે છે, કોઈ ધનનું દાન કરે છે. તો આપણે આ શાંતિનું દાન ઘરે બેઠા પણ કરી શકીએ છીએ. ભલે આપને જે પણ સમય મળે, ચાહે પાંચ મિનિટ, દસ મિનિટ કે પંદર મિનિટ, એ સમયની અંદર ચાહે સવારે, દિવસે કે સાંજે, જે પણ સમય અનુકૂળ આવે, પણ આપણે પોતે આપણા પોતાના ઘરની અંદર કે ચાહે દુકાનમાં પણ બેસીને આ શાંતિના વાઇબ્રેશન વિશ્વની અંદર ચારે બાજુ ફેલાવીએ. કારણ કે વિશ્વની જે અંદર પરિસ્થિતિ છે, કોઈ જગ્યાએ યુદ્ધ છે, કોઈ જગ્યાએ પ્રાકૃતિક આપદાઓ છે, તો જ્યાં આગળ આવી પરિસ્થિતિઓ છે ત્યાંના મનુષ્યો જ્યાં દુઃખી છે, અશાંત છે, તો આપણે એ આત્માઓને બીજું કંઈ નથી આપી શકતા, પણ એક શાંતિના વાઇબ્રેશન એ આત્માઓ સુધી પહોંચાડીએ તો એ આત્માઓ સુધી પહોંચે છે. અને આ શાંતિના વાઇબ્રેશન આપણા ઘરની અંદર પણ ફેલાય છે, તો ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તો જે આ શાંતિનો જે પ્રોજેક્ટ છે, જે શાંતિ દાન કરીએ, તો આ પ્રોજેક્ટની અંદર જોડાવા માટે આપ સૌને પણ નમ્ર વિનંતી છે કે આપ ઘરે બેસીને પણ આ શાંતિદાન કરી શકો છો. સાથે સાથે એક બીજો પણ જે પ્રોજેક્ટ છે, જે ત્રેવીસ નવેમ્બર રવિવાર આવે છે, એ દિવસે જ્યાં બ્રહ્માકુમારી જ સિહોર સેવા કેન્દ્રથી જ્યાં કો ક્રિકેટ છાપરીનું મેદાન છે ત્યાંથી પગપાળા જે શાંતિ યાત્રા નીકળશે, જે બ્રહ્માકુમાર ભાઈ બહેનો શાંતિની અંદર ચાલીને શાંતિના વાઇબ્રેશન આખા વિશ્વની અંદર અને સિહોરની અંદર ફેલાવશે. તો આપ સૌ આ કાર્યની અંદર જોડાઓ એવી નમ્ર વિનંતી છે. ઓમ શાંતિ.